નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ તરીકે પ્રદેશ મોવડી મંડળે ઉચ્ચ શિક્ષિત અને યુવા ડોક્ટર જયપ્રકાશ સોનીના નામ ઉપર મહોર મારતા વડોદરા શહેરમાં આગામી દિવસોમાં હકારાત્મક રાજનીતિ જોવા મળશે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
શહેર અધ્યક્ષ માટે એકબીજાના વસ્ત્રાહરણ કરવામાં કશું જ બાકી નહીં રાખનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે પણ આ નિમણૂક એ પદાર્થ પાઠ છે, કારણ કે કાર્યકરોને દેવદુર્લભ ગણીને માથે બેસાડતી ભારતીય જનતા પાર્ટીની આ કોર કોમ્પિટન્સી છે, જેમાં જેનો પ્રચંડ વિરોધ હોય એમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા તમામને કોરાણે મૂકી નવા ચહેરાને જ જવાબદારી આપી દેવામાં આવે છે. જો કે ગઈકાલે ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત બાદ 44 મૂર્તિયાઓ તો ખરા જ, પરંતુ કેટલાય નેતાઓના ચહેરા સામી હોળીએ ફિક્કા પડી ગયા હતા. આધારભૂત માહિતી અનુસાર પ્રદેશ ભાજપની સૂચના અનુસાર અધ્યક્ષના નામની જાહેરાત વેળા સાંસદોને પણ અચૂક હાજર રહેવાનો આદેશ કરાયો હતો, જેથી અણધારી સ્થિતિ સર્જાય તો સાંસદ એને મોવડી મંડળના પ્રતિનિધિની હાજરીમાં ટેકલ કરી શકે. ડોક્ટર સોનીની નિમણૂક એ પ્રક્રિયાનો ભાગ છે, પરંતુ રાજકીય વર્તુળોમાં એવું પણ ચર્ચાય છે કે માજી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે ગત ટર્મમાં વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં 76માંથી 69 બેઠકો લાવીને ઇતિહાસ સર્જી દીધો. વર્ષોથી જેની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી એવા નમો કમલમનું નિર્માણ પણ કરાવ્યું. હાલમાં જ સંપન્ન થયેલ કરજણ નગરપાલિકામાં પ્રભારીની ભૂમિકા અને ત્યારબાદ છોટાઉદેપુરમાં ઓપરેશન લોટસને અંજામ આપી ભાજપનું બોર્ડ પણ બેસાડ્યું. તો આટલી સફળતા પછી પણ પાર્ટી ડોક્ટર વિજય શાહને અધ્યક્ષ પદે રિપીટ કેમ નહીં કરી શકી? આનો જવાબ એ છે કે અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, "A man is known by his company which he keeps." આધારભૂત માહિતી પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી જે રીતે સ્થાયી સમિતિના સભ્યો અને સંકલનના સભ્યો દ્વારા અનેક વિકાસલક્ષી કાર્યો ઉપર યેન કેન પ્રકારે અડંગો નાખવાના હીન પ્રયાસો થઈ રહ્યા હતા, એ ડોક્ટર વિજય શાહની કાબેલિયત ઉપર ભારે પડી ગયા. એક તરફ ગુજરાત સરકાર દ્વારા વડોદરા શહેરમાં વિકાસલક્ષી કામોને વેગ આપવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની એપેક્સ બોડી એવી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણાને વારંવાર ટકોર કરાઈ રહી હતી, ત્યારે સ્થાયી સમિતિના સભ્ય જાગૃતિ કાકા, હેમિશા ઠક્કર, બંદીશ શાહ, ડોક્ટર રાજેશ શાહ તેમજ શાસક પક્ષના નેતા મનોજ પટેલ દ્વારા વારંવાર તમામ દરખાસ્તોમાં પાણીમાંથી પોરા કાઢવાની પ્રવૃત્તિ થઈ રહી હતી, જેને પ્રતાપે કરોડોના ખર્ચે વડોદરા શહેરની જનતા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય એવા કામો ક્યાં તો હંમેશ માટે અભરાઈએ ચડી ગયા, તો કેટલાક એમનું સ્થાપિત હિત નહીં જળવાતા કારણ વગર મહિનાઓ સુધી ડિલે થયા. આ પ્રકારની પોલિસી પેરાલિસિસને લીધે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા પણ લાચારીની સ્થિતિમાં આવી ગયા. એક બે વાર નહીં, પરંતુ નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર 100થી વધુ બેઠકોમાં આ જ પાંચ સભ્યોએ દેકારા પડકારા કરીને કરોડો રૂપિયાના કામો અટકાવી દીધા. હવે આજ વડોદરા શહેરના પંચરત્નો ડોક્ટર વિજય શાહની ઉજ્જવળ રાજકીય કારકિર્દીને પંચમહાભૂતમાં વિલીન કરવાની નેમ સાથે નીકળ્યા હતા કે કેમ, એવો પણ સવાલ પૂછાઈ રહ્યો છે. દરેક સ્થાયી અને સંકલનની બેઠક નકારથી શરૂ થતી અને નકાર ઉપર જ પૂરી થતી. એને લઈને એ સ્થાયી સમિતિ, જેની જવાબદારી એ વડોદરા શહેરનો સર્વાંગી વિકાસ કરવાની હતી કે શહેરનો વિકાસ રૂંધવાની, એવો પણ સોંસરો સવાલ થઈ રહ્યો છે. જો કે આવી વિષમ સ્થિતિમાં પણ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી 2200 કરોડ રૂપિયાના વિકાસના કાર્યો શહેર માટે મંજૂર કરાવી શક્યા, પરંતુ આ સભ્યો જે તમામ વિષયો અંગના પારંગત છે એવો ડોળ કરીને વડોદરા શહેરની વિકાસ યાત્રાને અવળે પાટે ચડાવી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. અને આ પાંચ પૈકીના બે, જાગૃતિ કાકા અને હેમિશા ઠક્કર માટે તો રાજકીય વર્તુળોમાં પણ એવી ચર્ચા ચાલે છે કે જિસકે તળ મેં લડ્ડુ ઉસકે તળ મેં હમ. ક્યારેક પૂર્વ સાંસદ રંજન ભટ્ટની સાથે, તો ટિકિટ કપાયા પછી તરત જ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે અને પછી ડોક્ટર વિજય શાહના રાજકીય સ્નાઇપરની ભૂમિકામાં રહીને જવાબદારી અદા પણ કરી. જો કે આ બહુ બોલકા પાંચ સભ્યોને લીધે ડોક્ટર વિજય શાહને સેટબેક આવ્યો હોવાનું પણ ગઈકાલે નમો કમલમ ખાતે ચર્ચાઈ રહ્યું હતું. સ્થાયીના સભ્યો એવા તો છપાઈ ગયા છે કે વડોદરામાં આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટ મેળવવી પણ ભારે પડે એવા સંજોગો એમણે જ ઊભા કર્યા છે. આ સભ્યોને પરિણામે ડોક્ટર વિજય શાહની કારકિર્દી ઉપર પણ સવાલો ઉઠ્યા હોવાનું ખુદ સંગઠનના હોદ્દેદારો જ માની રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં હવે કુશળ સંગઠનકાર ડોક્ટર વિજય શાહે પ્રદેશ મહામંત્રી બનવા માટેની દિશામાં ચોપાટ પાથરી છે. ત્યારે ડોક્ટર વિજય શાહે એમની આજુબાજુ ફરતી મિસગાઈડેડ મિસાઇલ્સથી દૂર રહેવું પડશે, કારણ કે આ પ્રકારની ખાસિયત ધરાવતી મિસાઇલ્સ પોતાના ઘર ઉપર જ ખાબકીને જાત નુકસાન કરતા પણ અચકાતી નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.